હેલો મિત્ર, નવા વિડીયોમાં તારું સ્વાગત છે. તો મિત્રો, જો આપણે જવાનું છે આજે એલએન્ડટી. એલએનટીના છે, તમે જોઈ શકો છો, આ ગોળો આવી ગયો, આપણો ફેવરિટ ગોળો. તો મિત્રો, તમે આ ગોળામાં શું શું કામ થતું છે તે મને કોમેન્ટ કરજો. ને જો આવી રીતનું કંઈક લોકેશન છે જોરદાર. તો મિત્રો, તમારે જો આ જગ્યાએ જવું હોય તો ભેળાથી જઈ શકો છો તમે. જોરદાર લોકેશન છે હો પાછું આ. પણ અહીંયા ફોન અલાઉડ નથી, તો એ મેં વીડિયો ઉતારી લીધો ખબર વગરનો. તો મિત્રો, જો આ છે એ વારા રૂપનો કંઈક લોકેશન છે. ના પણ વીડિયો અલાઉડ નથી, તો મેં નાનો કેવો શૂટ લઈ લીધો હતો. તો જો આ રીતનું કંઈક છે વારા રૂપનું લોકેશન, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, જો આ પાછા આપણે નથી બીજી જગ્યાએ જઈએ છીએ. આ ક્રેન છે, મને નામ તો નહીં આવડતું, હું ક્રેન કહેવાને. આનાથી મોટા મોટા કન્ટેનર હોય કે નહીં, ઉપાડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકે. આ ચાર ટાવર આપણા ઘરના છે, ખોટો ખોટો કહો, આપણા નથી. જો જો આ મશીનથી આપણે સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ, એટલે બીજી વસ્તુમાં મૂકીએ છીએ છે. અહીંયા પણ લોકેશન જોરદાર છે, તમે આવવું હોય તો આવી જજો, મજા આવશે ફોટા પાડવાની. જો અહીંયા જો આ ક્રેન આવી, ક્રેન ઊંધી પડી ગઈ, નથી દેખાતી હવે જરી. અહીંયા પણ જો આ તે મશીન જ છે. જો આ તમને કન્ટેનર કહેતો હતો, આ કન્ટેનર એક જગ્યાએથી બીજી વસ્તુ પર મૂકે છે. જો આ ટાવર તૂટી ગયો. મિત્રો, આ મોટી ક્રેન છે, આ આપણે લીધેલી છે. પૈસા બાકી છે, હપ્તા બાકી છે આજે આપણા. જો આ છે આપણે, જો આ બોટ આપણી છે. જો આ રીતની કંઈક બોટ છે. આ છે શાલ બેટનું લોકેશન છે ઈ. જો મિત્રો, જો ઓલા આપણે જો ટાંકા દેખાય કે નહીં, એમાં છે ને સામાન ભર્યો હોય છે. તો જો આ બધે જો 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 લે લે જરો આ જરો લોકેશન છે આ. ના છે ને ઓલું આવતું, નામ ભૂલાઈ ગયું. ના કોલસા ને એવું બધું આવે, કોલસા ઉરિયા ખાતર ને એવું. જરા ટાંકા, આ વરસાદ ન આવી જાય. વરસાદ તો નહીં આવે, લાગે છે કે વરસાદ તો નહીં આવે. તો મિત્રો, વરસાદનું પણ ફૂલ આગમન છે અને આ ટાંકા છે, સફેદ ટાંકા. અને જો આવી રીતનું કંઈક લોકેશન છે જોરદાર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જો અત્યારે આપણે આવી ગયા છીએ. આ ખટારા એવું હાલતું હોય નથી. તો આ છે આ ટોલ નાકું. તો જો આ રીતનું કંઈક લોકેશન છે ટોલ નાકાની આગળ. તો મિત્રો, જો આપણે દરિયા પૂગી ગયા છીએ ને દરિયા તો નાહી છીએ બેઠા બેઠા. ના પાણા છે એટલે નાવાની કઈ મજા નથી આવતી. આ તો ખોટા ખોટા નાહી. તો જો બેઠા બેઠા નાહી છે. જો વીડ આવી, એ પડી ન જા બાપ, રેવા જો. જો પાછી વીડ આવી એક. હા, એ કરી દીધી. જો વરસાદ, વરસાદ તો નહીં આવે પણ અત્યારે પાણી આવશે. જો આવ્યું પાણી, ન આવ્યું આખા લાટ બધું પાણી, થોડું થોડું પાણી આવે છે. જો આવ્યું પાણી પાછું એવું ને. જો પાણી પણ બહુ આવે છે, પણ પાણા છે કે ને એટલે નાવાની ન મજા. જો હુઈ જાઉં. એ ભાઈ, રેવા દે, રેવા દે. જો દરિયાનું કંઈક આવી રીતનું કંઈક લોકેશન છે. જો હવે તો છે પાણી. જો આપણે ઊભા થઈ ગયા છીએ, ફોટા પાડીએ છીએ બેઠા બેઠા. બેઠા બેઠા થોડું ઊભો ઊભો હોય કા, ભૂલાઈ ગયો મને. જો પાછો ગોળો આવી ગયો આપણો. ઘરે ભેગા થતા ગોળો પાછો આવી ગયો, પાછો ગોળાને લઈ લીધો. મેં કીધું વિડીયોમાં તું આવી જા. તો જો આપણે વિડીયોમાં આવી ગયા છીએ ગોળા નહીં ને. જો આ ફેક્ટરી છે આપણી ઘરની છે, તમે જોઈ શકો છો. ફેક્ટરી પર જાઓ તો ફોટા પાડવાનું ભૂલતા નહીં, કેમ કે મસ્ત લોકેશન છે. તો જો મિત્રો, આપણે પાછા રિક્ષામાં બેસી જઈએ છીએ. એ જો રોદો આવ્યો. તો જો મિત્રો, જો આવી રીતનું કંઈક લોકેશન છે જોરદાર અહીંયા પણ. તો મિત્રો, એક ભાઈ ઊભા હતા, એને પણ રિક્ષામાં લઈ લીધા છીએ આપણે. પાછી રિક્ષા હાલે છે હવે ધીમે ધીમે. તો મિત્રો, એલનટી આવી રીતનું કંઈક લોકેશન છે, જોરદાર લોકેશન. તારે લોકેશનમાં કાંઈ ન ઘટે એવું લોકેશન. તો મિત્રો, અહીંયા આવો તો ફેમિલી સાથે આવજો, કેમ કે મજા આવે એવું છે. અહીંયા ફરવા લાયક સ્થળ છે શાળબેટ. ના બોટ ને એવું બધી છે, દરિયામાં બધી વસ્તુઓ છે એમ. કંપની છે એક દરિયાની અંદર. જો અમે એલએનટીમાં તો આવું કંઈક લોકેશન છે. જો ઓલા ટાંકા દેખાય, ટાંકા પાછા આવી ગયા. તો આપણે વિડીયોમાં પાછા ટોકન લઈ લીધા. જોરદાર ટોકા છે ભાઈ, ટોકા છે, ટોકા તો બોલાઈ દે ભાઈ, ટાંકા કહેવાય એને. જો પાછી આવી ગઈ. આ કંપની આપણી ઘરની છે. પતર તો આપણે વેચીને ઉપાડી લીધી, બધું પૂરું કરી નાખ્યું. તો જો મિત્રો, ચાર રસ્તે કંઈક આવી રીતનું કંઈક લોકેશન જવા પતરાનું આખું ગોડાઉન છે એના.
જો બોટ આવી, બોટ, બોટ આવી ગઈ બોટ. જો આવી કંઈક બોટ છે ને શાળ બેટમાં. જો પાછી ક્રેન આવી ગઈ છે, આપણે હવે ઘરે ભેગા છીએ તો પાછી ક્રેન આવી ગઈ. જો પાછું આ કંઈક આવી ગયું. હું તમને કન્ટેનર વાળો કહેતો હતો ને, કન્ટેનર પાછું આવી ગયું છે. તો ટ્રેક્ટર જાય ધીમે ધીમે. એ ભાઈ, ધીમે આંકજો. જો કંઈક એલએનટીમાં કંઈક આવી રીતનું કંઈક લોકેશન છે. જો ફેક્ટરી આવી ગઈ છે આપણે. આ ફેક્ટરીમાં કેટલા માણસો કામ કરતા છે કોને ખબર, મને નથી ખબર, પૂછતા નહીં કોઈ. તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. ને કઈ જગ્યા છે એ પણ મને કોમેન્ટમાં કરી દેજો. તો મિત્રો, જો ડેમ આવી ગયો છે પાછો, એટલે આપણી ભાષામાં કહીએ તો નેરું આવી ગયો, નેરું. જો ફેક્ટરી આવે છે, કેમ કે એલએનટી એટલે એકલી ફેક્ટરી છે અને બીજું કંઈ છે જ નહીં. જો પાછો આપણે બીજું લોકેશન લઈ લીધું છે કંઈક આવી રીતનું. જો પાછા આવી ગયા બે ટાવર છે કા પંપોડા, એ મશીન છે. ભૂંગળા છે, એમાં ધવાડા નીકળતા હોય આખી રાત, દિવસે નીકળતા હોય, રાતે નીકળતા હોય. એકલો કોલસા ને એવું ચાલતું હોય, કોલસા, યુરિયા ખાતર ને. તો મિત્રો, આ બીજી ફેક્ટરી આવી ગઈ છે પાછી. આમાં શું થાય તો મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો પાછા. જો આ ફેક્ટરીનું કહેતો તો આ ફેક્ટરીમાં બ્લુ કલરની ફેક્ટરી છે. તો આ બીજી ફેક્ટરી આવી ગઈ છે. તો આપણે બહારથી કંઈક આવી રીતનું કંઈક લોકેશન લઈ લીધું છે, નાના નાના વીડિયો ઉતારી લીધા. તો જો પાછળથી આપણે પછી લઈ લીધું લોકેશન. જો જેસીબી આપણી છે, કેટલી બે જેસીબી હતી, બે જેસીબી આપણી છે. તારે મોજ કરો. જો આ ત્રણ ફેક્ટરી છે પાછી, ત્રણે ત્રણ ફેક્ટરી આપણા નામની છે, ખોટો ખોટો આપણા નામની નથી. તો મિત્રો, આ વીડિયો આપણે સ્પેશિયલ એલએનટીનો જ ઉતારેલો હતો. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો, આ વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, જો હવે આ રીતનું કંઈક પછી લોકેશન આવી ગયું છે યાર, સબસ્ક્રાઈબ કરજો. તમારા ભાઈને પણ ફેમસ થવું છે. હવે 11,000 તો સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે, પણ હવે આપણે 12,000 સબસ્ક્રાઈબ પણ પૂરા કરવા. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.